હવે આગળ જોઈએ કે પ્રશ્નમાં ઘર કોને કહેવાય? અગર તો સાચું મંદિર, અગર તો આશ્રમ કોને કહેવાય? હે કે ઘર, મંદિર, આશ્રમ કોને કહેવાય? તો પહેલાં તો આપણને બધાને ખબર જ છે કે ઘર એક મંદિર હોવું જોઈએ, પણ મંદિરને ઘર કરાય નહીં, કહેવાય પણ નહીં. માટે થોડા વિચારમાં જાગવાની જરૂર છે અને આપણે આપણા જીવન ઉપર દયા લાવવાની જરૂર છે. જે અંધશ્રદ્ધાઓ છે એને હવે છોડી દઈને શિક્ષણ તરફ વળવાની જરૂર છે. હા, તમે જુઓ, ભણો અને ભણાવો એના બદલામાં ધૂણો અને ધૂણાવો કેટલો ફેર છે. એટલે કે જીવનમાં શિક્ષણ એને મહત્ત્વ આપતા શીખવું જોઈએ. સંત પુરુષોના સંસ્કાર અપનાવવા જોઈએ. બાકી પછી આપણું કોઈ નથી, નક્કી માનજો. આપણે ખુદ જો આપણું જીવન સુધારી ના શકીએ તો પછી બીજાની મોટી મોટી પંચાયતો કૂટીને કે પછી કોઈ ને કોઈ હોધીને અગર તો સંબંધો તોડાવીને હું પાઘડીઓ બાંધવી છે આપણે. એક ટાઈમે આપણે એ અવશ્ય વિચારવું જોઈએ કે મોટા મોટા આધ્યાત્મિક લેક્ચરો કર્યા સિવાય પહેલાં તો ઘર તરફ લમણો રાખીને આપણું ઘર સજાતીય છે કે નહીં, આપણા ઘરને આપણે મંદિર બનાવ્યું છે કે નહીં. કારણ કે આખી દુનિયાનો છેડો છેવટે ઘર છે. તો ઘણી વખતે અખબાર પત્રોમાં વોન્ટેડો પણ એવી આવે છે કે એક શિક્ષક જોઈએ છે, હા, કોઈ ડૉક્ટર જોઈએ છે, કારકુન જોઈએ છે, અરે સ્લીપર જોઈએ છે, આવી આવી જાહેરાતો હોય છે. પણ કોઈ દિવસ એવું વાંચવા મળ્યું નથી, હા, કે એક સભ્ય જોઈએ છે, એક સરપંચ જોઈએ છે, એક વક્તા પુરુષ જોઈએ છે, હા, એક બધાને હડફાઈ દે એવો જોવે છે, એક ડેલિકેટ જુઓ, અગર તો એક ભુવાજી જોવે છે. આવું ચોય હોભળ્યું ના. માટે ઘરના તરફ લમણો રાખવાની જરૂર છે.
તો શા માટે આપણે આપણા ઘરને ભૂલીને આપણી બરબાદી કરીએ? માનવ દેહ એ તો એક ઉત્તમ રત્નની ખાણ કરતો અગર તો હીરા સમ કરતો પણ અધિક છે, એ કોને ખબર નથી? હા, એટલે શું આ વિશ્વ એ પરમાત્માનું મંદિર નથી? આપણે ભણતા તાણ કવિતાઓ આવતી, મંદિર તારું વિશ્વ રૂપાળું સુંદર સર્જન હારા રે. એ આખી કવિતા જોજો. તો આ વિશ્વ એ પરમાત્માનું એક મંદિર છે અને એમાં આપણું સર્જન આપણા મા બાપ દ્વારા થયું છે. એટલે કે આપણો મા બાપ આપણો સર્જનહાર છે એ નથી મનાતું. આપણને મા બાપ સિવાય કોઈને જન્મ આપ્યો નથી. આપણે ખોટા રવાડે ચડીને ફલાણી માતાનો આલેલો છે અને ભગવાનનો કે મહાદેવની બાધા કરી નો આલેલો છે. શું કરવા આવી અંધશ્રદ્ધાઓ અને ભૂલવણીમાં પડી રહીએ છીએ? હા, એટલા માટે જો વિચારીએ, અહીં કોઈનો કટાક્ષ કે ભૂલ બતાવવા નથી, પણ વાસ્તવિકતા એ હકીકતમાં કહેવું પડે છે કે ડુંગરાવાળી એને ભૂલી જઈને ઉંબરાવાળીને સેવા કરવાની જરૂર છે, અથવા તો પછી બુદ્ધિનું દેવાળું હોય એમ કહેવાય. બધાને ખબર છે કે આપ હોશિયાર તો નથી, પણ હોશિયારી બતાવી રહ્યા છો એ ઉઘાડું છે. તો બળી આ ચતુરાઈને ચૂલામાં પડવા દો અને જ્યાં ટાઢક હોય ત્યાં વળો. જો જીવવું હોય તો શાંતિથી જીવો અને બીજાને પણ જીવવા દો. જો નવું સર્જન કરવું હોય તો આપણું જાત અભિમાન ખુદ વિસર્જન કરતો શીખો. માનવ દેહ એ તો એક અવસર છે અને અવસરમાં આનંદ ના હોય તો શું હોળીના ભડકા હોય? વળી જો ઘરમાં ધાર્મિક પુસ્તકો વંચાતો હોય, ઓગણે પંખી કલરવ કરતો હોય, મહેમાનોનો ઘસારો હોય, તો દીકરી કે દીકરાના ચોક્કસ સંબંધ કરવા એવાને ઘર કહેવાય. બાકી ટીવી અને સોફા સેટ જોઈને પસ્તાઈ જવાય છે. માટે સંપત્તિ કદાચ ના હોય તો કોઈ લાચારી નથી, પણ મોટી લાચારી તો એ જ છે કે જ્યાં સંસ્કાર નથી, જ્યાં સજાતીયાપણું નથી.
આમ ઘર એટલે કે સદગુણોનો સરવાળો. ઘર એને કહેવાય કે જો બધો સદગુણી હોય, જગતની વિવિધતાનું દર્શન એને ઘર કહેવાય. સગો સ્નેહીઓનો સુંદર મેળાપ એનું નામ ઘર કહેવાય. કદાચ ગરીબ હોય તો પણ ઘરમાં તો પોતે રાજા જ હોય છે. બાકી અનૈતિક જીવન એ શું ઘર કહેવાય? ના, એ ઘર ના કહેવાય, એ મશાણ જ કહેવાય. આખા વિશ્વની હૂંફ જે છે એનું નામ જ ઘર. જ્યાં સાંજ સવારે નિત્ય પ્રભુ પ્રાર્થના થતી હોય, સાથે બેસી ભોજન થતું હોય, હળવાશથી એકબીજાના પ્રશ્નોનો સમજવાની કોશિશ થતી હોય, સંબંધીઓનો લેખો જોખો થતો હોય, આમ હાશ કરીને જો બેસાય એનું નામ ઘર કહેવાય. આવું ઘર એ મંદિર છે જ. બાકી દોડધામ તો કૂતરો બિલાડો નહીં પણ ક્યાં નથી. જ્યાં સર્વ કુટુંબીઓ, પરિવાર કોઈ પણ હળી મળીને બેસે, અગર તો બેસાય, ઓગણે દાદા દાદી છોકરાને રમાડતા હોય, તેમનો માન મર્યાદાઓ જળવાય, એનું નામ ઘર કહેવાય છે. બાકી ઘર તો વ્યક્તિ કદાચ, બાકી બહાર તો વ્યક્તિ કદાચ પૂજાતો હોય, પણ ઘરમાં કેમ છે? ઘરમાં આપણું શું છે? પાડોશીઓમાં આપણું શું ઉપજે છે? હા, એટલે ગામની અંદર આપણી જેટલી વાઢ છે, આ બધુંય જોવું જોઈએ. પછી ઘર નાનું હોય કે મોટું હોય કોઈ ફરક પડતો નથી. માટે ધરતીનો છેડો ઘર છે. પછી ભલે બહાર જાઓ, પરંતુ ઘેર લમણો તો રાખવો જ પડે. તમને યાદ છે કે વાંદરાએ પોતાનું ઘર સંભાળ્યું કે મારું કાળજું તો મારા ઘર એટલે ઝાડ ઉપર છે, એટલે મગર મગરી છેતરાઈ જાઓ. હા, બાકી આમ જોઈએ તો આ ડાળ પેલા ડાળ, પેલા ડાળ ત્રીજા ડાળ, વાંદરાને કદી ઘર હોતો નથી. અને કોઈક સુગરી જેવા કહેવા જાય તો ઉપરથી પોતાના માળા તોડાવે. હા, એટલા માટે પથ્થર, લાકડું કે આરસ, ઈંટ એ ઘર નથી, પરંતુ એકબીજા પર વિશ્વાસ, પ્રેમ, લાગણી અને દરેકનો આદર સત્કાર એનું નામ ઘર છે. કોઈ પણ વખતે જ્યાં જઈ શકાય એ જ ઘર કહેવાય. બાકી રજા સિવાય આવવું નહીં એને ઘર કેમ કહેવાય? દેખીતું મસાણ કહેવાય. કોઈને પણ એમ નથી કે હું બહાર અથવા જ્યાં ત્યાં મરી જાઉં, પરંતુ મારું મોત મારા ઘરમાં જ થવું જોઈએ.
આનું નામ તે ઘર કહેવાય. મહાપુરુષ શ્રી રામાનુજાચાર્યજી કહે છે કે ઘર તો એ જ કહેવાય કે જ્યાં કોઈ પણ કારણ સિવાય જઈ શકાય. હા, ત્યાં ટિકિટો લઈ લઈને જવાય, ત્યાં લેનમાં ઊભું રવાય, એને ઘર ના કહેવાય. એટલે ધન્યવાદ છે, વંદન હોય એવા રામાનુજાચાર્યજીને કે કોઈ પણ કારણ સિવાય જ્યાં જઈ શકાય એનું નામ ઘર કહેવાય. આમ ઘર એટલે જ્યાં અન્ન અને અગ્નિ તથા મન અને તન એક થાય છે, મળી જાય છે, એ જગ્યા માટે ઘર એટલે સમજણ. બાકી દુર્યોધન કે રાવણને પણ ઘર તો હતો જ, એથી શું? અરે જો સંત ભક્ત સાધુ કે સજ્જન અથવા દીકરીઓનો પગ જ ના પડતો હોય તો શું એ ઘર છે કે એકલું રણ છે? એનાથી તો સાપનું ઘર નહીં પણ એનું દર સારું, ત્યાં કોણ જવાની ભાવના કરે છે? બાકી ચોરો એટલે આ પંચાયતનો જૂનો શબ્દ છે, ચોરો પડે પણ નખો જ ના જાય, એવા ઘરને ઘર કેમ કરી માની લેવાય? આમ આપણું ચોક ઓગણું ચોખ્ખું, ઘરનો ચોક ચોખ્ખો અને દિલ જેનું ચોખ્ખું એનું નામ ઘર. બાકી ચોખ્ખું નહીં પણ ખોખું માનવું. એમાંય વળી ઘર, અવસર અને ઓગણું ત્રણે એક જ થાય, એક જ જગ્યા ઉપર ઘર, અવસર ને ઓગણું. તો આનાથી બીજી કઈ ત્રિવેણી છે? બીજે કઈ ત્રિવેણીમાં પવિત્ર થવાય છે? બસ ત્રિવેણી એનો અર્થ જ થાય ઘર, અવસર ને ઓગણું. બસ આ જ ત્રિવેણી સંગમ છે. બાકી એક ઓમ કહેતો હોય, બીજો ઓમ તણતો હોય, ત્રીજો એનું ધાર્યું કરતો હોય, તો આ ત્રિવેણી નથી પણ નકળી વેતરણી છે, કાપા કાપવાની વસ્તુ, કાતરણી, એટલે નાશ થાય. માટે કહ્યું છે કે પાપી જીવો ત્રિવેણીમાં નહીં પણ વેતરણીમાં એટલે લોહીની નદીમાં તણાતા હોય છે, એ નક્કી છે. માટે જીવનની ધન્યતાનો ઘાટ એ જ ત્રિવેણી. બાકી એક ઠીબું આમ પડ્યું હોય, એક રસ્તા વચ્ચે ખાટલો પડ્યો હોય, છોકરા જ્યાં ત્યાં સંડાસ ગયા હોય, માખો બણબણતી હોય, તો શું આ ઘર છે કે ગટર છે? હા, તો શું આ ઘર ના કહેવાય? આપણા વડીલોએ એને જ જમપુરી કે નરકના દ્વાર કીધો છે. આમ આવ નહીં, આદર નહીં, નહીં નયન મેં નેહ, એ સાખી બિલકુલ સાચી છે. જીવનમાં દીકરી સાસરે જાય ત્યારે તો સ્વાભાવિક છે કે મા બાપ રડે છે, કારણ કે રોવામાં તો બધો રોતો જ હોય, પણ આંખોમાંથી પાણી નીતરતું હોય એ પાણીથી ખબર પડે કે ગરમ છે કે ઠંડુ. બાકી ભૂતય રોતો તો હોય પણ ત્યાં ભે ને ભણકાર જેવું લાગે અને એની આંખોમાંથી લોહી પડતો હોય. તો આવા સંતાનોને પેદા કરીને ખોટી માવજત કરવા કરતાં તો માતાજીના બોકડાના બદલે બોકડિયા ચડાવી દેવા હારા, કે જો પોતાનો જ છોકરો મા બાપથી જુદો થઈ મા બાપને જ રડાવે, શું આ આંસુ ઠંડો કેમ હોય? એ ઠંડો એમ હશે? પણ આ તો આપણો ઉછેર જ આપણને નડવા માંડ્યો છે, એ શું આપણો ગુનો નથી? આપણા ઘેર કબૂતર, મોર કે ચકલો આવે છે તો પણ છોકરો કે તે માણસ આવો ભોળો થયો નહીં. જ્યારે વાઘ અને શિયાળ તો આવતો જ નથી, છતાં પણ માણસ આવો ક્રોધી અને લુચ્ચો કેમ થઈ ગયો છે એ જ સમજાતું નથી. કોઈ તો માને છે કે સંગદોષ થયો છે, તો ના, એ તો એની માને જ ખબર છે કે શું થયું છે. જેના સંતાનો વીર, શુરવીર, સંત, ભક્ત, દાતા, જતી, સતી, હા, અરે કોઈ ઊંચી પોસ્ટ અધિકારી, પ્રેમી વગેરે પાક તો એવા મા બાપને અવશ્ય વંદન કરવા અને જીવનભર સેવા કરવી. બીજો પ્રભુ કે દેવી દેવતા ક્યાંય નથી. બાકી કૂતરી ભૂંડડીના વસ્તારોથી મિત્રતા રાખી અગર તો એવા પોમર કચિયારો પેદા કરીને શું લાભ લેવાનો છે? ગણપતિ, શ્રાવણ વગેરે જેવા તો મા બાપને પૂજવાથી થવાય છે. બાકી જેની કુંખે જન્મ લીધો હોય એની જ સાથે બીજા વ્યવહારો કરવા એ આખલા પાડા કે કૂતરા, પશુઓ, પંખીઓ ક્યાં થોડો છે? માટે સુસંસ્કારી માતા પિતા એ જ માતૃદેવો ભવ અને પિતૃદેવો ભવ એ બરાબર છે. આમ જેની કોઈ જ ઉપમા નથી, જેની કોઈ સીમા જ નથી, એટલે હદ પણ નથી, જેનો પ્રેમ કદાપી પણ વધઘટ થતો જ નથી. પરમાત્માને મળવાની સીડી, શિખરના ટોચ ઉપર માટેની તળેટી, જ્યાં મહાત્મા કે પરમાત્મા પણ બની શકાય છે. આ બધાનો એક જ અર્થ થાય છે મા બાપ. શું છત્રપતિ શિવાજી એમની માતાના સંસ્કાર જુઓ. અરે તમે જુઓ, કુંતા અર્જુનને બાણ ચડાવવાનું કહે છે. હા, અરે શું વિશ્વામિત્ર રામને હથિયારો, બાણો, વિદ્યા શીખવાડે છે. અરે જે કૃષ્ણ તમે જુઓ, એક દિવસ પણ ઘેર રહેતા નથી. હા, તો એમને ખબર નહીં હોય કે હું આત્મા છું, હું બ્રહ્મ છું, હું વ્યાપક છું, હું મારા સિવાય બીજો કોઈ નથી. માટે આ બધા એકલહુરાનો ગપ્પો બંધ કરો અને જે ઘરમાં, જે ગામમાં, જે તાલુકામાં, જિલ્લામાં, અરે જે રાજ્યમાં, અરે જે વિશ્વમાં ખૂણે ખોંચરે સાસવારે તાગડ ધીન્ના ઉબાળા કિકિયારીઓ, હા, હવે કોઈને કોઈના ત્રાસ વર્તાતા હોય અને આપણે મોટા બ્રહ્મ થઈ ગયા તો એ બ્રહ્મજ્ઞાનને મોહણીઓમાં સેચી બાળો. જો આપણે કંઈક પણ હોય અને જો આપણે આપણાથી માંડીને વિશ્વ પર્યંત અગર તો દેશની આપણે રક્ષા ના કરી શકીએ તો વહેલી તકે મોહણીઓમાં હોળ્યો તોણીને ઊંઘવામાં મજા છે. આવો ગલફોરાનો જ્ઞાન નકામો પડે. શું આપણે કોઈના ટંટા મટાડીએ નહીં તો વાંધો નહીં. અરે દેશ શાંતિથી ઊંઘતો ના હોય તાણા આપણે શું અપસરાઓથી મજા કરવામાં એ બાજુ લમણો એટલો જ છે. માટે આપણે માનીએ કે રોમ રોમ કરો કે બ્રહ્મજ્ઞાન કરો, પણ એ જ્ઞાન કે એ ગમે તે હોય, એ ધંધો હોય, પણ જો બીજાના ઉપયોગમાં એના એવા વિકટ સમયમાં આપણે ઉપયોગી ના થઈ જઈએ તો વહેલી તકે એ બીજા દેશોમાં જતા રહેવાની જરૂર છે. એટલે મા બાપના એ જ વંદન ધન્યવાદ છે કે જેનો પુત્ર સંત ભક્ત પાક પણ શુરવીર પાક, હા, અને સત્યના માટે અગર તો બીજાના દુઃખ માટે અડધી રાતે દોડે તો એ ખરેખર એ ઘર મંદિર જ કહેવાય. હા, જે મહાસાગરથી પણ વધારે ઊંડો હોય, જે હિમાલયથી પણ વધારે ઊંચો હોય, જે આકાશથી પણ વધારે વ્યાપકતાવાળો હોય, ધરતીથી પણ વધારે સહનતાવાળો હોય, જે આ દાગીના તો નહીં પણ કિડની વેચી વેચીને અવયવો વેચીને કે પછી પરવૈત્ર કરીને આપણને મોટા કરે છે, પરણાવે છે, ભણાવે ગણાવે છે, સર્વ વાતે સુખી જોવા માગે છે. એનો અર્થ જ એ છે કે મા બાપ આવા માતા પિતાના નેહાકા લેવાય નહીં અને તું તારી કરીને ઘરનો ઘર ઊભો કરી એકબીજાના વચ્ચે વારાફરતી વેચી લઈ જ્યાં ત્યાં અપમાનિત કરી દેવો. શું આનાથી બીજા રાક્ષસો જુદા હશે? હા, અરે જેણે મ બ પ એમ કરતો કરતો બોલતો શીખવાડ્યું એ મા બાપને હવે બોલતો નહીં આવડતું. હા, કે બે તમને બોલતા નહીં આવડતું, આ કઈ રીતે મનાય? અથવા તમે વચમાં બોલશો નહીં આવું કહેતો શરમ ના આવે? માટે મા બાપની પ્રમાણિકતા અને પવિત્રતા સાચવવી એ જ આપણો ખરો ધર્મ છે.
પછી ભલે મકાનનું નામ માતૃછાયા કે પિતૃ કૃપા લખો, બાકી જે ઘરમાં મા બાપનો પગ જ પડવા દેતા ના હોય એ ઘરને લખવાનો અર્થ શું રહ્યો? ત્યાં લખી દો કે જમદૂત જમપુરી. હા, આ તો જેને ખરી ખબર છે એ તો મેલડી કૃપા, મહાદેવ કૃપા એવું ના લખ. ઈંટો અને સિમેન્ટ તો મા બાપે ઉપાડ્યો, ચો તારી ભરમણીની કૃપા આવી જઈ ઉપર. હા, એટલે થોડા વિચાર કરો અને સંસ્કૃતિ મા બાપ તરફ લમણો રાખો. સિમેન્ટ ઉપાડનાર મા બાપની ત્યાં શું દશા થઈ એ તો એમને ખબર છે. માટે જો પરમાત્માનો પ્રગટ જન્મ કોઈ આપતો હોય તોય મા બાપ સિવાય કોઈની તાકાત નથી. એટલે અધિકમાં અધિક કોઈ પવિત્ર સ્થળ હોય તો મા બાપ છે. તીર્થનો બધો સ્થળો ઘરમાં જ છે. ઘરમાં ગંગા, ઘરમાં કાશી, ઘરમાં તીર્થના ધામ. એટલે ઘર એક મંદિર બનાવવું જોઈએ. ઘરમાં સુખ શાંતિથી એટલી ઊંઘ આવે કે જે બહાર કોઈ જગ્યાએ આવતી નથી. માટે ખૂબ વિચાર કરીએ તો પરમાત્મા પ્રગટ થાય એનું નામ ઘર અને એ પ્રેમનું સાકાર સ્વરૂપ છે. આમ મા કહો અગર તો ક્ષમા કહો, બે એક જ અર્થ થાય. માટે માતૃભાષા, માતૃભૂમિ અને મા એ ત્રણ અભેદ છે. માતૃભાષા, માતૃભૂમિ અને મા, આ ત્રણમાં કોઈ ફેર નથી, કોઈ ભેદ નથી. આમ મા બાપની આંખોમાં કોઈ પણ દેવી દેવતા, સુખ સાહેબી તથા હિમાલય કે જો કોઈ પણ હોય તો બસ પોતાનું સંતાન જ છે. વળી દીકરીનું કદાચ આણું આવે તો તેઓ સમજે છે કે ઘર ઘૂંઘટ ને ઘરચોળું એનું નામ ઉત્તમ ટાણું, આનું નામ જ ઘર કહેવાય. આમ આવું ટાણું કદાચ પરમાણુ બની જાય તો જ છે. સંસ્કૃતિનું મહાન વસાણું છે. માટે જ નારીના ગર્ભનું ભ્રૂણ ભ્રૂણ એનું ન કરાય પણ પૂજન કરવું જોઈએ. વળી જે મામેરું શબ્દ છે એ તો જે મામેરું ખરીદે ભરે એને જ ખબર છે. આવા ભાઈઓ જ સ્વર્ગના અધિકારી છે. માટે જો આંખમાં અમી તો દુનિયા ગમી અને જીભમાં અમી તો દુનિયા નમી. આમ બંધનમાં જ સંબંધ શ્રેષ્ઠ છે. માટે આપણે આપણા ઘરને મંદિર બનાવવું જોઈએ અને દેશને વિશાળ બનાવવો જોઈએ. અંતરની ભાવના હર કોઈ પણ શાંતિથી ઊંઘ એમને ઊંઘવા દેવા અને કોઈ પણ એના છાપા મારનારા હોય, ગુપ્ત લૂંટેરા હોય, હરામગીરીઓ હોય, ગમે ત્યારે આપણા ઉપર હુમલો કરે એ વખતે આપણે આપણું નિર્ગુણ બ્રહ્મને વ્યાપક કરવાનું છોડી દો અને વિશ્વના રાષ્ટ્રવાદી બનવું જોઈએ. હું કોઈ એક અપેક્ષિત કે આગવા ખૂણાની વાત કહેતો નથી. બાકી બ્રહ્મજ્ઞાન કરીને અમરાપુર જાઓ તો સો વર્ષ પછી હું ચિયો જન્મ્યો તો એ જ ખબર નહીં. હા, માટે જ્ઞાન છે એ રક્ષણ કરવા માટેનું સાધન છે, એ ભાષણ કરવા માટેનું સાધન નથી. જે જ્ઞાન છે એ રક્ષણ કરવા માટેનું સાધન છે. આખી ગીતા જોઈ જુઓ, હા, આ રક્ષણ જ કર્યું છે. હા, એ ભાષણ કરવાનો વિષય નથી. ભાષણ તો જેને પચ્યું નહીં એ કરવા માંડે છે. જ્ઞાન અર્થ એનો અર્થ એક એ જ થાય છે કે બધાના આગળ નિર્મળતા રાખો. મોટા મોટા પાવરો વતાઈ વતાઈને કના આગળ વતાવવા છે. જ્ઞાનનો અર્થ એ થાય છે કે જેને પોતાને કોઠા હુજ ઉકલી છે. બાકી આપણે આખરીને છેલ્લ્યો ને બધું આમ કરીને તેમ, અરે આ શું બખાડા મોડ્યા છે, એ તો આપણામાં પરિવર્તન આવશે તાણે એ એક જગતને ખબર પડશે આપણાથી આવું કોઈ નથી. અને સદગુરુ શાસ્ત્રો અને ગીતા બધાની એક જ શીખ છે કે મટી જવામાં મજા છે, કોઈ થઈ જવામાં મજા નથી. હા, મટી જવામાં મજા છે. જો આપણે કોઈ થયા, હા, તો અમે અરીસો જ છે, કોઈક ને કોઈક પડ્યા છે. પરિણામે આપણા પગ ઉપર આપણે કોઢો ના મારવો પડે. અને નિર્મળતા એવા જો વિવેક, વિચાર, જ્ઞાન, વ્યવહાર, ક્ષમા, શીલતા, દયા, સંતોષ, હા, આટલો આટલો લક્ષણો જેને જેનામાં પાક એ કુટુંબ દ્વારા અગર તો જે વર્ત વાતાવરણ હોય એના દ્વારા પાક તો ધન્યવાદ છે. આ જન્મ લીધો હોય અગર તો ફરી ના આવવું હોય તોય પણ ધન્યવાદ છે. બસ, ઓમ તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય.